આકરી ગરમીથી લોકોને રાહત તો મળવાની છે, પરંતુ ક્યારે, ક્યાં, કેવી રીતે એ તમામ સવાલોના જવાબ આપીશું. રાજ્યમાં ક્યાં વરસાદ પડવાનો છે તેના ગ્રાફિક્સના માધ્યમથી આપને સમજાવવાનો પ્રયત્ન કરીએ. ખાસ કરીને વરસાદની આગાહી બારમી મે માટે, એટલે કે આવતીકાલે વલસાડ અને નવસારીમાં વરસાદ પડી શકે છે. ક્યાંક છૂટો છવાયો વરસાદ તો ક્યાંક ભારે વરસાદ પડવાની આગાહી અને બાર તારીખે ડાંગ, નર્મદામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ જુઓ આપ ગ્રાફિક્સના માધ્યમથી, નવસારી, વલસાડ, ડાંગ, નર્મદા આ એ વિસ્તારો છે કે જ્યાં વરસાદ પડી શકે છે. ક્યાંક છૂટો છવાયો વરસાદ તો ક્યાંક ભારે વરસાદ પડવાની પણ સંભાવના. છોટાઉદેપુર અને દાહોદમાં પણ વરસાદ પડી શકે છે.
હા હા, મન ભરીને જુઓ, આપણો જ છે અને આપણા જ મતથી દેશભરમાં મોટા મોટા પુલ બન્યા છે.
અમારી જિંદગી તો પૂરી થઈ ગઈ બેટા. અમારા સમયમાં તો અટકાવવું, લટકાવવું ને ભટકાવવું, બસ આ જ કલ્ચર હતું. પણ તમારા માટે મોટા કામ કરવા વાળો બેઠો છે. માત્ર દસ વર્ષની સ્પીડ જોઈ લો. અટલ બ્રિજથી સુદર્શન સેતુ જોઈ લો, સરદાર સાહેબના સ્ટેચ્યુથી ગિફ્ટ સિટીની રોનક જોઈ લો, અને આટલું બધું કરીને પણ મોદીજી કહે છે આ તો હજુ ટ્રેલર છે.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
એટલે એ તમામ દક્ષિણ ગુજરાતનો ખાસ કરીને જે વિસ્તાર છે ત્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તરફ જોવા જઈએ તો તેર મેની આગાહી જોઈ લઈએ. સોમવારનો દિવસ રહેશે જ્યાં વલસાડ, નવસારીમાં આગાહી કરવામાં આવી છે. ડાંગ અને સુરતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અગેન એ જ દક્ષિણ ગુજરાતનો વિસ્તાર છે જ્યાં વરસાદ વરસી શકે છે. નર્મદામાં, છોટાઉદેપુરમાં આવતીકાલ માટે પણ આગાહી છે અને સોમવાર માટે પણ આગાહી કરવામાં આવી છે. વડોદરામાં, મહીસાગરમાં, વડોદરા મહીસાગરમાં પણ તેરમી મેના દિવસે વરસાદ વરસી શકે છે. આ તરફ દાહોદ, પંચમહાલમાં પણ સોમવારના દિવસે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને આણંદમાં પણ વરસાદ પડી શકે છે. સોમવારનો દિવસ રહેશે ભારે. બનાસકાંઠા, સાબરકાંઠા ચૌદ તારીખની વાત કરીએ તો ચૌદમી મે એ બનાસકાંઠા, સાબરકાંઠામાં મંગળવારનો દિવસ બનાસકાંઠા ઉત્તર ગુજરાતનો વિસ્તાર, ત્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આણંદ અને પંચમહાલ જિલ્લામાં પણ વરસાદ વરસી શકે છે.
અરે કાકા, શું માહોલ છે કાશ્મીરનો?
દીકરા, પહેલા તો હાલ બેહાલ જ હતા. ઘૂસણખોરી, ડર અને તણાવ. અને આજે એટલા બધા ટુરિસ્ટ આવે છે, મેં મારી જિંદગીમાં નથી જોયા. સિનેમા હોલ ખુલ્યા, રેસિંગ થવા લાગી, ફોરેન સમિટ થવા લાગી, પહેલી વાર સિગ્નલ ઉપર રેડ લાઇટ લાગી અને અમારા જીવનમાંથી રેડ એલર્ટ હટ્યું. અમારા મનમાંથી ખરાબ યાદોને હટાવી છે મોદીએ. છતાં પણ એ કહે છે, આ તો બસ ટ્રેલર છે.
ભાઈ, શાંતિ, સુરક્ષા અને વિકાસની ગેરંટી મોદીજીની,
તો એને જીતાડવાની ગેરંટી આપણા સૌની.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
દાહોદ, મહીસાગરનો એ વિસ્તાર, ત્યાં પણ ચૌદ તારીખે વરસાદની આગાહી. એટલે સતત અગર આ પેટર્ન જોશો તો બાર, તેર, ચૌદ તારીખે આ એ વિસ્તાર દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, આણંદ એ સામાન્ય એ વિસ્તારો છે કે જ્યાં વરસાદની આગાહી આગામી ત્રણ થી ચાર દિવસ માટે કરવામાં આવી છે. આગામી ત્રણ થી ચાર દિવસ અહીં વરસાદ રહી શકે છે. દક્ષિણ ગુજરાતનો પણ કેટલોક વિસ્તાર આવી જાય છે. વલસાડ, નવસારી, ભરૂચ, સુરત એ તમામ વિસ્તારો છે કે જ્યાં વરસાદ વરસી શકે છે. હવે આગામી દિવસોમાં સાત દિવસ માટે માવઠાની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા અને ગરમીથી લોકોને રાહત મળશે.